ધ્વનિ પ્રદૂષણને અંકુશમાં લાવવા અને જનતાના જીવન ધોરણની ગુણવત્તાની જાળવણી માટે સુપ્રીમ કોર્ટના નિર્દેશો મુજબ ડીજે અને અન્ય યંત્રોના અવાજને અંકુશમાં લાવવા ખેડા જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે જેમાં જાહેરનામું ભંગ કરનારા ડીજે સંચાલક સામે પીએસઆઈ કે ઉચ્ચ અધિકારીઓ સીધી કાર્યવાહી કરી શકશે તેવી પણ જોગવાઈ છે જાહેરનામામાં જણાવ્યા મુજબ ડીજે સંચાલકો ચોક્કસ વિસ્તારો મુજબ ચોક્કસ અવાજ રાખી માત્ર સવારે છ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી જ ડીજે વગાડી શકશે વિભિન્ન પાર્ટી પ્લોટ જાહેર સંસ્થાઓ ખાનગી માલિકોના ફાર્મ તથા અન્ય જગ્યાઓએ મોટા અવાજ કરતાં યંત્ર વગાડીને જાહેર ધંધાને નુકસાન થાય તેવી રીતે વર્તતા હોય છે સરઘસો રેલીઓ અને વરઘોડામાં માઇક લાઉડસ્પીકર તથા ડીજે સિસ્ટમ વગાડનારાઓ લાંબા સમય સુધી જાહેર માર્ગો પર ઊભા રહી ટ્રાફિકને અડચણ કરી ટ્રાફિક જામ કરે છે અને વધુ ધવની તીવ્રતાથી મોટા કર્ણભેદી અવાજે ઘોંઘાટમય સંગીત ગીતો રેલાવી વિદ્યાર્થીઓના અભ્યાસમાં દર્દીઓના આરામમાં સિનિયર સિટીઝન અને લોકોના સ્વાસ્થ્યને નુકસાન કરી તબીબોમાં કામમાં ખેલાયલ પહોંચાડે છે માઇક લાઉડસ્પીકર તથા ડીજે સિસ્ટમના અનિયંત્રિત પ્રયોગથી કોમી દ્રષ્ટિએ સંવેદનશીલ વિસ્તારોમાં સાંપ્રદાયિક અથડામણોના બનાવો પણ બની શકે છે તેના પરિણામે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને વિપરીત અસર થવાની સંભાવના વધી જાય છે આ માટે જિલ્લા પ્રશાસને કાયદાની જોગવાઈને ધ્યાને લઈને ડીજેને નિયંત્રણમાં લેવા જાહેરનામું બહાર પાડ્યું છે તો હાલ ત્યાર માટે આટલું જ મિત્રો ફરી મળ્યો નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી વનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાછા આવેલું બે લાયકન પણ દબાવો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે